નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણી સાથે પાટણના લોકપ્રિય ધારાસભ્ય અને કાયદાના પ્રોફેસર ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના એ ડોક્ટર કિરીટ પટેલ જોડાયા છે. કિરીટભાઈ, આપનું સ્વાગત છે. કિરીટભાઈ, સીધું ને સટમાં આપણે આજે જે એપિસોડ કરીએ છીએ એ હેમચંદ્રાચાર્યની બદનક્ષી થાય એવા કાંડ જ્યારે ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં થઈ રહ્યા હોય, જેમના નામે ગુજરાતી વ્યાકરણ લખનાર જૈનાચાર્ય હેમચંદ્રાચાર્ય, જેમને આપણે શત શત વંદન કરીએ છીએ, એ આપણા બધાને માટે નીચા જોણું છે. અને જ્યારે દેશના વડાપ્રધાન, દેશના ગૃહમંત્રી, ગુજરાતના મુખ્યમંત્રી, ગુજરાતના બીજા મંત્રીઓ અને ગુજરાત વિધાનસભાના સ્પીકર અને આપ પોતે પણ અને હું પણ જ્યારે ઉત્તર ગુજરાત સાથે સંબંધ ધરાવતો હું, ત્યારે આપણું મસ્તક શરમથી ઝૂકી જાય એવી ઘટનાઓ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં થઈ રહી છે અને તમારે એની સામે લડવા માટે વારંવાર હાઈકોર્ટ જવું પડે છે. ત્યારે ન્યાય મળે ન મળે, આપણે હાઈકોર્ટ જવું એટલે કેટલું કઠિન છે એ જાણીએ છીએ. અને જ્યારે સત્તાવાળાઓ બેફામ બની ગયા હોય ને હાઈકોર્ટ પણ આદેશ કરે એનો આદેશ ધોઈ પીતા હોય, એટલા બધા કૌભાંડો ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં થઈ રહ્યા હોય, ત્યારે આજે એક આપણે દારૂકાંડની વાત ત્યાંથી શરૂ કરીએ કે યુનિવર્સિટીમાં દારૂકાંડ બને અને એ દારૂકાંડ, આમ તો એની અંદર આરોપી કોણ, ફરિયાદી કોણ, ફરિયાદીને આરોપી ગણાવવો, લડવા માટે જે તૈયાર હોય એવા ધારાસભ્યને પાછા આરોપી બનાવવા, કે આ બધા ખેલ શું ચાલ્યા? કિરીટભાઈ, જરા માંડીને વાત કરો જેથી આપણા દર્શકોને ખ્યાલ આવે કે સાચી વાત શું છે, તથ્ય શું છે અને આ સત્તાવાળાઓ એ શું ઉકાળી રહ્યા છે. તમે તો બોલકા છો, તમે તો લડતા રહ્યા છો સતત, અને એટલા માટે જ કદાચ આ બધા પ્રકરણો બહાર આવી રહ્યા છે. તો કિરીટભાઈ, આપનું સીધું ને સટમાં સ્વાગત છે અને મારા દર્શકો વતી, આપણા દર્શકો વતી આપનું સ્વાગત છે. કિરીટભાઈ.
Thank you, thank you Haribhai. નમસ્તે. સૌથી પહેલા તો તમારો આભાર એટલા માટે વ્યક્ત કરીશ કે તમારી આ લોકપ્રિય યુટ્યુબ ચેનલની અંદર આપે આ મહત્વનો મુદ્દો લીધો.
તમે પણ ખેરાલુના છો, હું પણ આ જ યુનિવર્સિટીની અંદર ભણ્યો છું. હાલના જે અમારા વિધાનસભાના અધ્યક્ષ છે માનનીય શંકરભાઈ ચૌધરી, એ પણ આ વિસ્તારથી આવે છે. રાજ્યના શિક્ષણ મંત્રી ઋષિકેશભાઈ પટેલ પણ આ જ યુનિવર્સિટીના વિસ્તારની અંદર આવે છે અને જે કોલેજના ટ્રસ્ટી હતા એ પણ આ યુનિવર્સિટી સાથે સંકળાયેલી છે. અને વધુમાં હાલના જે મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ, હરિભાઈ સાહેબ, એમના પિતાશ્રી પણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાતની બાજુની અંદર જે કેડી પોલિટેકનિક કોલેજ આવેલી છે, જ્યાંથી આ યુનિવર્સિટીની શરૂઆત થઈ. સૌથી પહેલા કેડી પોલિટેકનિકની અંદર આ યુનિવર્સિટીની શરૂઆત થઈ, ત્યાં બેસતી હતી, ત્યાં ભૂપેન્દ્રભાઈના પિતાશ્રીએ નોકરી કરેલી છે. એટલે હાલની પરિસ્થિતિની અંદર તમે જુઓ તો શિક્ષણ મંત્રી હોય, મુખ્યમંત્રી હોય, હું ધારાસભ્ય તરીકે હોય, તમે હોય કે વિધાનસભાના અધ્યક્ષ હોય, એ તમામ આ યુનિવર્સિટી સાથે સંકળાયેલા છે. કોઈના કોઈ રીતે આ વિસ્તારમાંથી આવે છે, આ યુનિવર્સિટીના વિદ્યાર્થી હોય કે આ યુનિવર્સિટી સાથે સંકળાયેલા હોય. એટલે મને લાગે છે કે સૌથી પહેલા તો રાજ્ય સરકાર માટે આ બહુ શરમજનક બાબત એટલા માટે કહી શકાય કે આ યુનિવર્સિટીનું નામ હરિભાઈ હેમચંદ્રાચાર્ય જેવા મહાન સંતના નામે સ્થપાયેલું છે, જૈનાચાર્યના નામે સ્થપાયેલું છે. અને યુનિવર્સિટીની અંદર કદાચ ભ્રષ્ટાચાર તો અત્યારે શિષ્ટાચાર બની ગયો છે એટલે એક વાત ચલાવી લેવાય, પરંતુ જે રીતે યુનિવર્સિટીની અંદર વારંવાર, એક વાર નહીં, પાંચથી વધુ વાર આ યુનિવર્સિટીની અંદરથી હરિભાઈ દારૂ પકડાય, એક પણ વાર પોલીસ ફરિયાદ ના થાય. જે આપણે દારૂકાંડની વાત કરી, એ દારૂકાંડની વાતની અંદર હરિભાઈ આઠ બાર બે હજાર ચોવીસ ના દિવસે આણંદના જે વિદ્યાર્થીઓ હતા અહીં હોસ્ટેલની અંદર બેડમિન્ટન રમવા માટે આવેલા અને હોસ્ટેલની અંદર એક ખુલ્લે આમ દારૂની પાર્ટી કરતા હતા. ત્યાંના વોચમેનને ખબર પડી, એ લાલજી ઠાકોર નામનો વોચમેન હતો, એને વિનુભાઈ ચૌધરી તેના વોર્ડન હતા, એના એના રેક્ટર હતા હોસ્ટેલના, એમને બોલાવ્યા. તો આ બેફામ બનેલા હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીની હોસ્ટેલની અંદર જાહેરમાં દારૂનું સેવન કરતા લોકોએ એમણે એવું કહ્યું કે અમે હાઈકોર્ટના અધિકારી છીએ અને જે લાલજી ઠાકોર હતો એના ઉપર ગાડી ચડાવી દેવાની કોશિશ કરી. આ તમામ બાબત વિડીયોની અંદર રેકોર્ડિંગ થઈ, ટીવીની અંદર પ્રસારિત થઈ અને એ દિવસે સાંજે લાલજી ઠાકોરે આ તમામ હકીકત સાથેની ફરિયાદ પાટણ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આપી. એ ફરિયાદની અંદર, લેખિત ફરિયાદની અંદર સાહેબ એને એવું લખ્યું કે આટલા વાગે સાંજે સાત સાડા સાત વાગે આ દારૂની મહેફિલ કરતા હતા, મેં જોયા.
મારા ઉપર ગાડી ચડાવી દેવાની કોશિશ કરી. એ એની મર્સડીઝ કાર પણ એ પણ એ વિડીયોની અંદર આવ્યું. પોલીસે ફરિયાદ નોંધી નહીં, માત્ર એકસો એકાવન કરી અને એ લોકોને જવા દીધા. એટલા માટે કે મને જે પ્રમાણે માહિતી મળી એ પ્રમાણે કે જે દારૂ પીતા લોકો હતા એ હાલના ગુજરાતના જે ડીજીપી છે એ ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ એમની સાથે બેડમિન્ટન રમતા હતા અને એમનો ફોન આવ્યો એટલે એસપી એમને માત્ર એકસો એકાવન કરીને જવા દીધા. અમને ખબર પડી બીજા દિવસે, ત્રીજા દિવસે મીડિયાની અંદર આવ્યું. અમે લોકો એનએસયુના કાર્યકરો, કોંગ્રેસના કાર્યકરો અને જે લોકો આના વિરોધી હતા કે યુનિવર્સિટીની અંદર દારૂ ના પીવાવો જોઈએ, એ લોકો અમે યુનિવર્સિટી અંદર આવેદન આપવા માટે ગયા. અમને કુલપતિને મળવા પણ ના દીધા. પોલીસ કોઈ પણ પ્રકારના બંદોબસ્તની માગણી કર્યા સિવાય આજે પણ હરિભાઈ રેકર્ડ ઉપર છે કે યુનિવર્સિટીએ મને સંકલનની અંદર પોલીસે પણ માહિતી આપી છે અને યુનિવર્સિટી પણ કહ્યું છે કે અમે કોઈ પોલીસ બંદોબસ્ત માંગ્યો નતો. પોલીસે પણ કહ્યું કે અમને યુનિવર્સિટીએ કોઈ પોલીસ બંદોબસ્ત માંગ્યો નતો, તો પોલીસે શા માટે ત્યાં આવવું પડે? અમે કઈ અમે ગુંડા તત્વો નહોતા, અમે કોઈ હુમલો કરવા વાળા નહોતા, અમે એ યુનિવર્સિટીના અધ્યાપક છીએ. અમે શાંતિથી કુલપતિને આવેદન આપવા જતા હતા, અમને અંદર જવા ના દીધા. ત્યાં એ વખતે પીઆઈ પણ હાજર હતા, પોલીસ પણ હાજર હતી. કોઈ એક યુનિફોર્મની બિન યુનિફોર્મની અંદર ત્યાં ડ્યુટીમાં નહોતો એવો કોઈ પોલીસ કર્મચારી ત્યાં આવેલો હતો. અમારા કાર્યકરો પર એને મારે એને માર્યો. અમારા કાર્યકરોએ પણ એની સાથે થોડી ઝપાઝપી થઈ. એ દિવસે કંઈ ના થયું, પોલીસ ત્યાં હાજર હતી, કુલપતિ હાજર હતા, અમારા વિરુદ્ધમાં કોઈ ફરિયાદ નોંધવામાં ના આવી. બીજા દિવસે બીજા દિવસે રાજકીય દબાણને વશ થઈ મારા મારી માણસના ટોળા ઉપર પોલીસ ફરિયાદ નોંધવામાં આવી અને પોલીસ ફરિયાદ નોંધ્યા પહેલા અમારા કેટલાક કાર્યકરોને ને ધરપકડ કરી દેવામાં આવી. આજે પણ એ બાબતની ફરિયાદ માનવ અધિકારની અંદર ચાલે છે, નામદાર હાઈકોર્ટની અંદર ચાલે છે અને ચોવીસ કલાક રાખવા અમારા જે જે પ્રમાણે હરિભાઈ ઇન્દ્રના ઇન્દ્ર સહાયનું જજમેન્ટ છે કે સાત વર્ષથી ઓછી સજાની જોગવાઈ હોય તો કોઈ પણ આરોપી એ એનો જામીન લઈને આવે તો એને તરત જામીન ઉપર છોડી દેવા જોઈએ. પરંતુ ચોવીસ કલાક સુધી પોલીસે રાખ્યા, બીજા ચોવીસ કલાક સુધી એકસો એકાવન કરીને રાખ્યા. એટલે જે રીતે ગાંધીના ગુજરાતની અંદર અને હેમચંદ્રાચાર્ય જેવી મહાન જૈનાચાર્યના નામે સ્થપાયેલી યુનિવર્સિટીની અંદર ખુલ્લેઆમ દારૂ પીવાય, એક વાર નહીં ચાર ચાર વાર પીવાય, અને એના પછી પણ ત્યાંના સિક્યોરિટી ઓફિસર પણ ત્યાં દારૂ પીતા પકડાય. આજની તારીખમાં કોઈના ઉપર ફરિયાદ ના થાય અને અમે રજૂઆત કરવા જોઈએ તો એના નામે એના ઉપર ફરિયાદ થાય. હરિભાઈ, અમે હાઈકોર્ટની અંદર પણ પિટિશન કરી છે, માનવ અધિકારની અંદર પણ આ બાબતે છે. આ બાબતે નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર પણ પિટિશન થઈ, વિધાનસભાની અંદર પણ રજૂઆત થઈ, પરંતુ જે રીતે પોલીસ અને કુલપતિ કુલપતિ એવું કહે છે કે અમે મુખ્યમંત્રીને પત્ર લખ્યો, પોલીસ ફરિયાદ નોંધતી નથી. પોલીસ એવું કહે છે કે યુનિવર્સિટીએ લખીને આપી દીધું, લાલજી ના લાલજી ઠાકોર જે ફરિયાદી હતો એને લખીને આપી દીધું કે અમારે આ ફરિયાદ અંગે કંઈ કરવું નથી. એટલે ખરેખર પોલીસ એ ગેરમાર્ગે દોરે છે કે યુનિવર્સિટી કે યુનિવર્સિટી અને પોલીસ બંને સરકારના ઈશારે ચૂપ થઈ ગયા છે કે મિલી ભગત છે એ સમજાતું નથી. પરંતુ મેં કહ્યું એમ મુખ્યમંત્રી માટે, શિક્ષણ માત્ર શિક્ષણ મંત્રી માટે અને વિધાનસભાના અધ્યક્ષ, આ ત્રણેય આ યુનિવર્સિટી સાથે જોડાયેલા હોય એટલે આ બહુ શરમજનક બાબત કહેવાય. શા માટે આ આવા આરોપીઓને, દારૂડિયાઓને આ સરકાર, મુખ્યમંત્રી કે શિક્ષણ મંત્રી સાચવી રહ્યા છે એ સમજાતું નથી. જો ખરેખર સરકાર દ્વારા કે પોલીસ દ્વારા આ બાબતે કડક કાર્યવાહી કરવામાં આવી હોય તો વિદ્યાર્થીઓની અંદર અથવા કર્મચારીઓની અંદર અથવા બહારથી આવતા આવા લુખા તત્વોને એનો ડરનો માહોલ પેદા થાય અને હેમચંદ્રાચાર્ય જેવા સંતના નામે સ્થપાયેલી યુનિવર્સિટીની અંદર આવો દારૂ ના પીવાય, ખુલ્લેઆમ પાર્ટીઓ ના કરાય, એની એની એમને કઈ સમજણ હોવી જોઈએ અથવા ડર હોવો જોઈએ. પરંતુ જે રીતે સરકાર જ સાચવી રહી છે, મને લાગે છે કે હરિભાઈ, જયારે વાડ જ ચીબડા ઘટતી હોય ત્યારે સરકાર પાસે કઈ અપેક્ષા રાખવી એ બહુ ખોટી બાબત છે.
પણ કિરીટભાઈ, આ યુનિવર્સિટીનો મારો એક અનુભવ છે. હું મને લેક્ચર્સ લેવા માટે જ્યારે બોલાવવામાં આવ્યો અને એ સંબંધિત વિભાગના વડાએ મને ભોજન પર તેડાવ્યો, ત્યારે એમણે ટેબલ ઉપર બોટલ મૂકી. એમના મનમાં કે હું દારૂ પીતો હોઈશ. મેં એમને કહ્યું કે ભાઈ, હું દારૂ નથી પીતો.
હમ હમ
અને આ બહુ ચર્ચિત વ્યક્તિત્વની હું વાત કરું છું, જેનું નામ અત્યારે લેવાની જરૂર નથી, મને લાગે છે બધા જ લોકો સમજી જશે. એટલે મેં કીધું હું દારૂ પીતો નથી ભાઈ, પણ એ કેમ્પસની બાજુમાં જ રહેનાર અને કેમ્પસમાં પણ જો આવો દારૂ પીવાતો હોય તો તો મને લાગે છે કે રાજ્ય સરકાર એ કઈ રીતે વર્તી રહી છે એ જ સવાલ છે.
હમ
અને બીજું આપે કહ્યું કે આનું મને તો જે વધારે દર્દ થાય છે કે હેમચંદ્રાચાર્ય એવું નામ છે કે આમ તો પહેલા જ તો છે ને જેમણે ગુજરાતીનું વ્યાકરણ લખ્યું એ યુનિવર્સિટીની પાસે અથવા તો સરકાર એટલી ભિખારી કે એણે છે ને ત્યાં આગળ ગુજરાતી ડિપાર્ટમેન્ટ જ નથી શરૂ કર્યું. અમે તો વર્ષોથી માગણી કરતા રહ્યા હતા. મને લાગે છે કે સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં નર્મદને નામે છે, ત્યાં પણ ગુજરાતી ડિપાર્ટમેન્ટ નહીં. પાછળથી ત્યાં મને લાગે છે ગુજરાતી ડિપાર્ટમેન્ટ શરૂ થયું, અહીંયા કજુ થયું છે કે નહીં મને ખબર નથી. પણ હેમચંદ્રાચાર્ય જેણે ગુજરાતીનું વ્યાકરણ લખ્યું એમના એમના નામે યુનિવર્સિટી છે, ત્યાં ગુજરાતી ડિપાર્ટમેન્ટ નથી. ભણતરની કક્ષાની વાત તો આપણે જવા દઈએ, પણ મને લાગે છે આ પહેલા પણ જે પ્રશ્નપત્રો અને ઉત્તરવહીઓ બદલાવી દેવાનું કૌભાંડ થયું એમાં પણ આપે જ મને લાગે છે રસ લઈને જે એને એક્સપોઝ કર્યું હતું, પછી શું થયું ખબર નથી. કારણ કે મળતિયાઓને અને સત્તાધીશોની સાથે જે લોકો હોય છે એમની સાથે એમનું છે ને બધું છે ને વિંટો વાળી દેવામાં આવે છે એવું મને લાગે છે. અને દરેક વખતે તમારે હાઈકોર્ટમાં જવું પડે છે. હાઈકોર્ટ કેટલી વાર છે ને આ લોકોને નિર્દેશ આપે છે અને છતાં એ બેફામ થઈને હાઈકોર્ટના નિર્દેશ પણ કદાચ ગોળીને પી જતા હોય એવું લાગે છે. કિરીટભાઈ.
બહુ બહુ સાચી વાત છે હરિભાઈ, કે જે રીતે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની અંદર આપે કહ્યું એ પ્રમાણે એમબીબીએસ ની અંદર બે હજાર અઢારની અંદર ત્રણ વિદ્યાર્થીની બાર જેટલી સપ્લિમેન્ટરી આન્સર કી બદલી નાખવામાં આવે, એની સીઆઈડી ક્રાઇમ દ્વારા તપાસ થાય. એ વખતના એસીએસ હોમ પંકજ કુમાર અને એના પછી એ ચીફ સેક્રેટરી ચીફ સેક્રેટરી બન્યા હોય, એમને તપાસ કરી અને એ તપાસને અંતે એમને સ્પષ્ટ રિપોર્ટ આપ્યો અને રિપોર્ટની અંદર સ્પષ્ટ લખ્યું છે સાહેબ કે એ વખતના તાત્કાલિક કુલપતિ જે જે વોરા, બીજા ત્રણ વિદ્યાર્થી અને જે તપાસમાં મળી આવે એ તમામની સામે ચારસો સડસઠ, ચારસો અડસઠ, એકસો વીસ મુજબ, બી મુજબ ગુનો નોંધવો અને યુનિવર્સિટીના અધિકારીએ ફરિયાદી બનવું. આ બાબત વિધાનસભાની અંદર ચર્ચા થઈ, મીડિયાની અંદર વારંવાર નોંધ લેવાઈ, એમના વિરુદ્ધમાં કોઈ ફરિયાદ ના નોંધવામાં આવી. અમે નામદાર હાઈકોર્ટની અંદર પર્સનલ પિટિશન કરી અને પિટિશન કરી અને નામદાર હાઈકોર્ટે આદેશ આપ્યો કે તમે ફરિયાદ નોંધો. સાહેબ, સૌ બહુ દુઃખની બાબત એ કહેવાય કે હાઈકોર્ટની અંદર બારથી વધુ વાર પોલીસ અધિકારી હાજર રહ્યા હોય, બારથી વધુ વાર યુનિવર્સિટીના રજિસ્ટ્રાર, સરકારી વકીલ હાજર રહ્યા હોય અને જ્યારે હાઈકોર્ટે લાલ આંખ તરીકે બીજી મુદત પહેલા તમે ફરિયાદ નોંધીને આવજો, તો જ્યારે ફરિયાદ નોંધવામાં આવી તો સીઆઈડી ક્રાઇમના રિપોર્ટની અંદર પંકજ કુમારના રિપોર્ટની અંદર જે પહેલું નામ હતું જે જે વોરા, એનું નામ ગાયબ કરી દેવામાં આવ્યું. હું શિક્ષણ મંત્રીને મળ્યો, મુખ્યમંત્રીને મળ્યો, આજે પણ એ હજુ પણ એ ફરિયાદ નોંધાઈ છે, એની કોઈ તપાસ કરવામાં આવતી નથી. અને હરીભાઈ, આગામી વિધાનસભા અમારી પૂરી થાય, વિધાનસભાની અંદર પણ અમે આ બાબત ઉઠાવવાના છીએ અને એના પછી અમે કોંગ્રેસ પક્ષ દ્વારા અમે ઉત્તર ગુજરાતના લોકોનો સહારો લઈ અને આગામી બારમી તેરમી તારીખ પછી અહીં એક બે થી ત્રણ હજાર માણસનું એક જાગૃત શિક્ષણ શાસ્ત્રીઓ અને જે લોકોને આ બાબત ભ્રષ્ટાચાર, શિક્ષણમાંથી ભ્રષ્ટાચાર દૂર કરવાનો રસ હોય અને હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી બચાવવામાં જેને રસ હોય એવા લોકોને સાથે રાખી અને એક જન આંદોલન પણ કરવાના છે. પરંતુ જે રીતે નરેન્દ્રભાઈ મોદી હતા, તમે જેનું નામ લીધું એ ડોક્ટર આદેશ પાલ કદાચ હોઈ શકે, એ બાટલી બોય તરીકે પરમિટ ધરાવતા હતા અને જે એ કુલપતિને નરેન્દ્રભાઈ મોદી જયારે ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ બનાવ્યા અને અગિયાર મહિનાની અંદર એમને હોદ્દા પરથી દૂર કર્યા, બીજા બી એ પ્રજાપતિ હોદ્દા પરથી દૂર કર્યા. આ આદેશ પાલને લોકાયુક્તે પણ દોષિત સાબિત કર્યા. અત્યાર સુધી યુનિવર્સિટીએ કોઈ કાર્યવાહી નહીં કરી, રિટાયર થઈ ગયા, ફરજ મુક્ત એને એ ફરજ ઉપરથી નિવૃત્ત થઈ ગયા, છતાં પણ સરકાર એમના વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી કરતી નથી. એટલે એક બાજુ મુખ્યમંત્રી જાહેરાત કરે, શિક્ષણ મંત્રી જાહેરાત કરે, ગૃહમંત્રી જાહેરાત કરે કે અમે કોઈ ભ્રષ્ટાચારીને છોડવાના નથી, કોઈ ચમરબંધીને છોડવાના નથી. આ તો હરિભાઈ આપણે નથી પકડ્યા, ગુજરાત સરકારના લોકાયુક્તે જેને દોષિત જાહેર જાહેર કર્યા છે, ગુજરાત સરકારના એસીએસ હોમ અને એક વખતના ચીફ સેક્રેટરીએ જેને દોષિત જાહેર કર્યા છે, સીઆઈડી ક્રાઇમની તપાસને અંતે જેને દોષિત જાહેર કર્યા છે, એને તો એમને પકડવાની વાત નથી કરતા અને જે લોકો આંદોલન કરે એમના એમને પકડી અને પૂરી દેવાની વાત કરે છે. એટલે સરકારે આ બે મોઢાની વાત બંધ કરવી જોઈએ. કોના દબાણમાં આવી અને મુખ્યમંત્રી ચૂપ બન્યા છે, કોના દબાણમાં આવી અને શિક્ષણ મંત્રી ચૂપ બન્યા છે, અને કોના દબાણમાં આવી અને આ આ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ પણ ચૂપ બન્યા છે, એ સમજાતું નથી. ખરેખર એમનામાં નૈતિકતા હોય, એમનામાં ઉત્તર ગુજરાતનું પાણી હોય અથવા યુનિવર્સિટી પ્રત્યે કઈ માન બચ્યું હોય તો આ બાબતે સ્પષ્ટ તપાસ કરવી જોઈએ અને તાત્કાલિક આ તમામ બાબતોની અંદર તપાસના આદેશ આપી અને દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવું જોઈએ. અને એમાંથી કોઈ એક પણ બાબત હરિભાઈ જો ખોટી નીકળે તો અમે જાહેરમાં મીડિયાના માધ્યમથી કહીએ છીએ કે જો અમે ખોટા હોય તો અમે ધારાસભ્ય તરીકે રાજીનામું આપી દઈશું અને કોઈ દિવસ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં પગ પણ નહીં મૂકીએ.
કિરીટભાઈ, મને લાગે છે લોકાયુક્તના અહેવાલમાં તો ઘણી બધી બાબતો કહેવામાં આવી છે, વસૂલાત પણ બાકી છે હું માનું છું ત્યાં સુધી આદેશપાલની પાસેથી.
બહુ સાચી વાત. આદેશપાલની પાસે એક કરોડ રૂપિયા કરતા પણ
અને ગુજરાત યુનિવર ગુજરાત યુનિવર્સિટીમાંથી એમને કાઢી મૂકવામાં આવ્યા કુલપતિ તરીકે. એ નિર્ણય પણ માનનીય વડાપ્રધાન જ્યારે મને લાગે છે મુખ્યમંત્રી હતા અથવા તો એમની નિયુક્તિ એ વખતે કરાઈ હતી ત્યારે કાઢી મૂક્યા હતા.
હા,
એટલે નરેન્દ્ર મોદીનું માન પણ જળવાતું નથી. આ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એટલા બધા બાહોશ થઈ ગયા છે કે નરેન્દ્ર મોદીની પણ એસી કી તૈસી કરી રહ્યા છે.
બહુ સાચી વાત.
મને લાગે છે કે નરેન્દ્રભાઈ મોદી અહીંથી દિલ્હી ગયા એટલે નરેન્દ્રભાઈની ના નિર્ણયોની એસી થઈ છે. ખરેખર નરેન્દ્રભાઈ મોદી, હું કોંગ્રેસનો ધારાસભ્ય છું, પણ એટલે એમને અભિનંદન એટલા માટે આપીશ કે ડોક્ટર આદેશ પાલ ઉપર ભ્રષ્ટાચારના આક્ષેપો થયા, એમને અગિયાર માસની અંદર દૂર કરી દેવામાં આવ્યા. એવા જ એમના દ્વારા જ નિયુક્ત ડોક્ટર બી એ પ્રજાપતિ એના કુલપતિ હતા, એમના ઉપર આક્ષેપો થયા. ખાલી આક્ષેપો હતા, તપાસ તો પછી થઈ, પણ આક્ષેપો થયા હતા, મીડિયાની અંદર એના રિપોર્ટ પ્રસારિત થયા, તો એમને હોદ્દા પરથી દૂર કરી દેવામાં આવ્યા. આ તો આક્ષેપોને અંતે તપાસ થઈ ગઈ અને તપાસને અંતે દોષિત સાબિત થયા છે. લોકાયુક્તે આદેશ પાલને દોષિત સાબિત કર્યા છે, જે જે વોરાને સાબિત કર્યા છે, સીઆઈડી ક્રાઇમે સાબિત કર્યા છે દોષિત. પણ કેમ સરકાર ચૂપ બની છે? મુખ્યમંત્રી કેમ ચૂપ બન્યા છે? કે શિક્ષણ મંત્રી કેમ ચૂપ બન્યા છે? કે શિક્ષણ મંત્રી કોઈના દબાણમાં આવી ગયા છે? મને સમજાતું નથી.
મને લાગે છે આ બધા પ્રકરણોમાં યુનિવર્સિટી ખર્ચના ખાડામાં પણ ઉતરી રહી છે એવું તો માનવું પડે ને?
હરિભાઈ, યુનિવર્સિટીના રજિસ્ટ્રાર એવી વાત કરે છે કે જેને અમારી સામે જવું હોય હાઈકોર્ટમાં જાય, આરટીઆઈ ની અંદર માહિતી માંગવામાં આવે તો આરટીઆઈ ની અંદર માહિતી ના આપવામાં આવે. જિલ્લા સંકલનની અંદર ધારાસભ્યને ચૂંટાયેલા પ્રતિનિધિને બંધારણીય બંધારણના આર્ટિકલ એકસો ચાર સત્તાણું મુજબ અધિકાર મળ્યા છે અને એના માટે એક સંકલન સમિતિની જિલ્લા લેવલે રચના થયેલી હોય છે, જેની અંદર કલેક્ટર અધ્યક્ષ હોય છે. અગાઉ હરિભાઈ, જ્યારે કોમન યુનિવર્સિટી એક્ટ નહોતો એ વખતે યુનિવર્સિટી એક્ટ હતો અને એમાં કારોબારી એ સર્વસત્તાધીશ હતી. અત્યારે બીઓ બોર્ડ ઓફ મેનેજમેન્ટ થયું. આ જ યુનિવર્સિટીએ અગાઉ કારોબારીની અંદર ઠરાવ કરેલો કે સંકલનની અંદર માહિતી નહીં આપવી. એ એના પછી પાટણના જિલ્લા કલેક્ટરે જીએડી, સામાન્ય વહીવટ વિભાગ અને શિક્ષણ વિભાગને પત્ર લખેલો અને બંને પણ કહેલું કે યુનિવર્સિટીએ હાજર રહેવું પડે. ફરીથી એ જાણતા હતા છતાં પણ ફરીથી એવો ઠરાવ કરવામાં આવ્યો અને હાઈકોર્ટની અંદર પિટિશન કરવામાં આવી. એટલે જે રીતે એમને માહિતી ના આપવી પડે, આરટીઆઈ ની અંદર પણ માહિતી ના આપવી પડે, સંકલનની અંદર પણ માહિતી ના આપવી પડે, તો માહિતી આપવામાં એમને વાંધો શું છે? શું એમને ભ્રષ્ટાચાર કરી રહ્યા છે? અને આ બધી બાબત સરકાર જાણતી હોવા છતાં પણ એ સરકાર એને સાચવે છે. અને યુનિવર્સિટીના રજિસ્ટ્રાર તો ખુલ્લેઆમ એવું કહે છે કે અમારે તો સરકારના પૈસે લડવાનું છે, જેને જવું હોય જાય હાઈકોર્ટની અંદર, અમારે અમારે કેવું ઘરના પૈસા આપવાના છે. પરંતુ સંસ્થાને મોટું નુકસાન થઈ રહ્યું છે.
જે રીતે આવા વિવાદોથી હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીનું નામ બદનામ થઈ રહ્યું છે અને એના લીધે યુનિવર્સિટીના જે ગ્રેજ્યુએટ થઈ અને જે જે વિદ્યાર્થીઓ બહાર પડે છે એમને ઘણીવાર આ યુનિવર્સિટીનું ડિગ્રી સર્ટી લઈ જાય અને માર્કશીટ લઈ જાય તો એવા વિદ્યાર્થીઓને રોજગારીના પણ ફોફા પડી જાય છે. એટલે માત્ર પેપરમાં આવવાથી એમને એમ લાગતું હોય કે અમારા પૈસા ખર્ચવામાં આવતા નથી, અમારે યુનિવર્સિટીના પૈસે લડવાનું હોય છે, પરંતુ એ એ શિક્ષણની અંદર આ બાબત ચલાવી ના લેવાય. સરકારમાં પણ આ બાબતે વારંવાર રજૂઆત થઈ છે. સરકારે પણ મને લાગે છે કે બે દિવસ પહેલા મુખ્યમંત્રીએ કંઈક કુલપતિને બોલાવ્યા હતા, એ શાના માટે બોલાવે એ મને ખબર નથી, પરંતુ જ્યારે મુખ્યમંત્રી મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી છે, સંવેદનશીલ છે અને પાટણની અંદર એમના પિતાશ્રી જે સંસ્થાની અંદર નોકરી કરતા હતા એ સંસ્થામાંથી આ યુનિવર્સિટીની સ્થાપના થઈ છે, એટલે એમને આ બાબતે પણ મક્કમતાપૂર્વક કંઈક વિચારવું જોઈએ અને કોઈ પણ પ્રકારના દબાવમાં આવ્યા સિવાય એમને આ વિસ્તાર માટે, આ વિસ્તારના વિદ્યાર્થીઓ માટે, યુનિવર્સિટીને બચાવવા માટે કંઈક કરવું જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે.
કિરીટભાઈ, આજે આપ અમારી સાથે જોડાયા અને આટલી સરસ રીતે વાત મૂકી. મને લાગે છે, મને તો શરમ આવે છે, કારણ કે હેમચંદ્રાચાર્ય માટે આપણને ખૂબ માન છે. એમણે એમનું ઋણ છે આખા ગુજરાત ઉપર અને ઉત્તર ગુજરાત ઉપર તો ખાસ ખાસ કરીને મને તો પાટણના જૈન સમાજ ઉપર પણ દયા આવે છે કે હેમચંદ્રાચાર્યનું નામ આટલું બદનામ થતું હોય છતાં જો જૈન સમાજ પણ મૂક પ્રેક્ષક બની રહ્યો હોય તો હું મને લાગે છે કે એ પણ એમના માટે કાળી ટીલી સમાન છે એવું બહુ સ્પષ્ટપણે માનું છું. આ યુનિવર્સિટી એ કૌભાંડ યુનિવર્સિટી થઈ રહી છે એવી તમારી વાત તમારી વાત જે છે એના ઉપરથી એવું લાગ્યા વિના રહેતું નથી. પરંતુ આપે જેમ કહ્યું એમ કે માનનીય મુખ્યમંત્રી આ બાબતમાં જ તાત્કાલિક કોઈક પગલા લે અને યુનિવર્સિટીની સાખ બચાવે એટલી તો આપણે અપેક્ષા કરીએ છીએ. અને ધારો કે રજિસ્ટ્રારને એમ લાગતું હોય કે સરકારી પૈસે અથવા તો યુનિવર્સિટીના પૈસે એમણે લડવાનું આવશે તો એ ભાઈ ભૂલે છે, કારણ કે કોર્ટનો આદેશ થશે તો એ ખર્ચો, એ નાણાં એ છે ને રજિસ્ટ્રારના પગારમાંથી અથવા કુલપતિના પગારમાંથી પણ કપાઈ શકે છે. એ વાત એમણે ન ભૂલવી જોઈએ. જે કોઈ રજિસ્ટ્રાર હોય, તમારે ત્યાં કોણ રજિસ્ટ્રાર છે મને ખબર નથી, પણ જે કોઈ રજિસ્ટ્રાર હોય એમણે છે ને આ મનસ્વી વાતો ન કરવી જોઈએ એવું હું બહુ સ્પષ્ટપણે માનું છું. કિરીટભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અને તમારા આંદોલનને પણ સફળતા મળે એ પહેલા માનનીય મુખ્યમંત્રી કોઈ યોગ્ય પગલાં લઈને, શિક્ષણ મંત્રી પણ ઉત્તર ગુજરાતના છે, ઋષિકેશ છે, એટલે એ પણ યોગ્ય પગલાં લે એવી આપણે અપેક્ષા કરીએ છીએ.
Thank you, thank you સાહેબ.
કારણ કે હું તો એવું માનું છું કે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નામને પણ બટ્ટો લગાડી રહ્યા છે, એ ન થવું જોઈએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે.
Thank you.
આ એપિસોડ જો તમને ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર શેર કરશો, કહેશો. નમસ્કાર.